તો મિત્રો જુઓ તો આજે મસ્ત ફર્સ્ટ ક્લાસ મજાનો આઈફોન આપણા હાથમાં આવી ગયો છે ને અત્યારે આપણે હાલ હવે છોકરાઓ જોડે શોર્ટ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. આપણા આઈફોનના ઓનર જેઓનો ભાડે અમે ફોન લીધો છે. આવો કોંગ્રેચ્યુલેશન.
Congratulation congratulation.
આવો જગમાં આમ જોવો અમારે તો જો લુક તો એકદમ મસ્ત લાગે છે. બાકી આઈફોન એટલે આઈફોન કહેવાય હો. આઈફોન એટલે iPhone.
iPhone.
Bye bye.
Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ અમારા મામાના ઘરે. તો સૌથી પહેલા તો હું મારા મામાના ઘરના મિત્રો સાથે મળાવીશ, બરાબર ને?
હા,
તો આજ તો અમે આમ છે
તો જો યુટ્યુબ ફેમિલી અમે આવી ગયા છે અમારા ભરતભાઈની ખબર પૂછવા માટે અને અમે બધાએ પહેલાં તો ખબર પૂછી લીધી છે અને હવે જઈએ છે અમારા ભાઈબંધ દોસ્તારોને મળો. મારા નહીં, આમના, અમારા તો બધા છોકરા હતા.
અમારા અમારા
અને અમારો બાબડો જો શું કરી રહ્યો છે અત્યારે હાલ, મસ્ત મજાનું તમને દેખાઈ આવે છે.
મમ્મી નથી ને એટલે
હા, ફાયદો ઉઠાવી રહ્યો છે અત્યારે હાલ, અને મમ્મી નહીં તો.
ફૂલ ફાયદો.
અને તમને મળાવીએ મિત્રો અમારા ચિંટુ ને પિન્ટુના દોસ્તારો સાથે. અને આ શું કરી રહ્યા છો તમે?
તો આ અમે જાંબુના પાંદડા ટેસ્ટ કરી રહ્યા છીએ.
તમને જાંબુડા ભાવતા નથી ને તમે જાંબુડાના પાંદડા ટેસ્ટ કરી રહ્યા છો, તમને શરમ નથી આવતી?
અરે અમને શરમ આવતી હોત તો અમે તોડત જ નહીં.
વાહ વાહ, મસ્ત. પણ જોવો મિત્રો, કુડા કુડા એટલા મસ્ત પાંદડા છે ને, આમ તમને હા કવડા થોડા તો લાગે.
પણ મિત્રો કવડા લાગે છે.
જો આવી ગયા છે અમારા, અને આ આવી ગયા આપણા આઈફોનના ઓનર જેઓનો ભાડે અમે ફોન લીધો છે. આવો કોંગ્રેચ્યુલેશન.
Congratulation congratulation.
આવો જગમાં આમ જોવો અમારા જગમાલ તો કરી.
ઓ જગમોલજી,
તો આવું છે મિત્રો, જો ફર્સ્ટ ક્લાસ મજાનો કહેવાય ને, આઈફોનનું રિઝલ્ટ જોરદાર આવી રહ્યું છે, ચાકા જામ. એ પણ આમની દયાથી આજે અમને બ્લોગ બનાવવા મળ્યો છે, બરોબર ને?
હવ બનાવો બનાવો, મજા આવે.
કેવું લાગી રહ્યું તમને? આમ કેવું ફીલ લાગે તમને?
જોરદાર. અમે ચાલુ કરશું ટૂંક સમય.
હે, ટૂંક સમયમાં? ઓહો ભાઈ ભાઈ, મને જોઈને તો શી ખબર કેટલા જણાએ બ્લોગિંગ ચાલુ કર્યું, પણ મારી ચેનલ ગ્રો ક્યારે થશે મને ખબર પડતી નથી.
ઓય લઈ લેવાનું.
હે ભાઈ કોંગ્રેસ, એ હા ભાઈ, જો કોંગ્રેચ્યુલેશનમાં તો બથે પડી ગયો બાકી ભાઈ.
કોંગ્રેસ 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 કોંગ્રેસ.
કોંગ્રેસ કોંગ્રેસ નહીં, કોંગ્રેચ્યુલેશન્સ.
એ મારી અંગ્રેજી તમને સમજણ ન પડે.
ચાલો મિત્રો, તો ઠીક છે જો, અને હવે તમને અહીંયાનું બતાવી દઈએ કે આ પેલો મીઠો લીમડો, અહીંયા જાંબુડો છે અને આસોપાલવ છે, બરાબર? આ લીમડા છે, બે લીમડા છે.
પછી હું કહીશ આ લીમડો છે, પછી આ છે કરણ, પછી લીમડો ને પછી કરણ અને આ તુલસી.
હા હા, અને આ છે, આ છે આપણું કહેવાય ને મોટા મામાનું.
ઘર મોટું ઘર મોટા મામાનું,
હા, એટલે અમારે ત્યાં મોટું ઘર મોટા મામાનું. બ્લોગિંગ બ્લોગિંગ થઈ ગયું છે આપણું ટનાટન. અને કેવો વિડીયોનો રિઝલ્ટ કેવું છે અને કરી જ દેજો, બરાબર?
એ તો કોમેન્ટ કરવી જ પડશે.
અત્યારે હાલ તો આપણે આટલું રાખીએ છીએ. તમને મળે અમારા દોસ્તારો, આમના દોસ્તારો સાથે, તો બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી. ચલો ચલો, એ ચલો ચલો
ફોન જમા કરી લીધો.
હાલે દોસ્તો મળવા ચંપલ હું પહેરવા એમ.
ચલો ચલો
હાલો હાલો,
ચલો ચલો. હા, મળવાનું એમાં શું. ચલો મિત્રો, જાય છે, ફટાફટ આવજો, મોડું થાય આપણે ભાઈ જવાનું ઘરે.
એ હા
હો,
એ હા, હાલો હાલો
આ ફોન લેતો જા. હા ચલો મિત્રો, તો
લાવ હાલો.
તમને કેવું લાગે?
હાલો મિત્રો, તાણ અમે જઈએ અમારા દોસ્તોને મળવા. તો એક આઈફોનમાં તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આ છે આપણો આઈફોન, નવો આઈફોન લઈ લીધો છે, તો તમને જોવાની મજા આવતી છે આપણા આઈફોન.
આ રે વીએન, બરાબર?
તો જો આ છે હબુલાલ ખાબુલું અને આ છે પૂરો.
ખોલી આ પ્લસ વાળો આઇકન રહ્યો ને, આ ગોળ ન્યૂ ન્યૂ સ્લાઇડ, આ સો સુધી ઉપર થવા સો થવા નહીં દેવાની, બાકી જૂના ઉતારે ને ડિલીટ મારી દેવાની.
જો આને જરાય શરમ ના આવે, આ અસલી મર્દ છે ને. આ આ જો જો અને આપણે જો આ કભી જ નહીં નહીં કાંઈ લાઈક કરી દો, શેર કરી દો, કરી દો, લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દેજો કે હારે હારે.
અહીંયાથી તમે જે વિડીયો ઉતાર્યા હોય ને એમાં લાઈન સિલેક્ટ કરવાના હોય કે માનો કે તમારા ત્રણ ચાર વિડીયો લેવાના લાઈન સર, આખો દિવસની એક્ટિવિટી ના ત્રણ વિડીયો તમે રાખ્યા, બરાબર?
જો જો આને શરમ આવી છે, આને તો બહુ જ શરમ આવે.
કે ભાઈ સવારથી ઉઠ્યા અને તમે શું એક્ટિવિટી બતાવી, તો અહીંયા કટ હોય તો એમાં આ બધી સિસ્ટમ હોય.
આ બધા જો આપણા મામાના ઘરના છોકરા યાર બધા.
અહીંયા કહેવાય ને, જો આવું આવું મૂકવું હોય વચ્ચે. બોલ.
તો મિત્રો, હવે આપણે આપણે બીજા મામાના ઘરે જઈશું, બરાબર ને?
હા, મામાને ખબર પૂછી લીધી, હવે બીજા મામાને ઘરે ખાલી એસી માં હુવા.
હા ચલો, તો એસી જઈને સુઈ જશે.
ચલો તાણે આવીએ, બરાબર બરાબર જઈને ચાલો ચલો લાલ.
લ્યો હાલો તો મિત્રો, આ છે આઈફોન નો રિઝલ્ટ.
હા, આ આ છે આપણા હાથમાં આવી ગયો છે આઈફોન. જો અમારા આઈફોન વાળા આમ રે.
હા
હા, આનું આનું બંધ થતું નહીં ત્યાંથી પણ, હે ચાલુ ને ચાલુ જ રહ્યા તો
ઈ તો ચાલુ ચાલુ જ રહે આઈફોન માં. આઈફોન માં એવું સેટિંગ
સંપલ ખોવાઈ ગયા આપણા હારિયા. જો
મારા આઈફોન છે, આઈફોન માં એવું સેટિંગ નથી.
ખાલી ફોટા પાડવાના હા આપણે જોરદાર, પણ લોકેશન ઉપર જઈએ અને ફોટા ફોટા પાડીએ. બંધ તો થતું જ નહીં, પણ બંધ થયું. હા મેરે હમ સફર,
Bye bye.
Bye bye. ચલો. તો મિત્રો જુઓ તો આજે મસ્ત ફર્સ્ટ ક્લાસ મજાનો આઈફોન આપણા હાથમાં આવી ગયો છે ને અત્યારે આપણે હાલ હવે છોકરાઓ જોડે શોર્ટ વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો જો લુક તો એકદમ મસ્ત લાગે છે. બાકી આઈફોન એટલે આઈફોન કહેવાય હો, આઈફોન એટલે આઈફોન.
આઈફોન.
બાય બાય. ચલો તો અભી હજુ બીજા વાર વિડીયો ઉતારવાના છે. મજા આવી. અને તમે આનું રિઝલ્ટ તો જુઓ તમે, બાકી આપણા એન્ડ્રોઈડનું કાંઈ ના આવે ભાઈ.
હમ
બાપે આઈફોન એટલે આઈફોન હો. હા આમ તો જો વાદળા દેખાય આ બાજુ જોઈ લે.
એકદમ પફલા ટૂન હો.
હા
ચલો હવે જઈને આગળ જઈને તમને બીજા વિડીયો બનાવીને અમે ફટાફટ મળ્યા. તો જો મિત્રો, ખાઈ પીને પેલા ઘરેથી આવી ગયા છીએ, અહીંયા બેઠા છીએ. ખાધા પછી પણ અમારા મોટા ભાઈ જો પાપડની રમઝટ બોલાવી રહ્યા છે. બધા વાતો કરી રહ્યા છે શાંતિથી. મોજ આવી. રવિવારનો દિવસ છે. ચલો મળીએ વિડીયોમાં આગળ. ચાલો મિત્રો, તો પ્રતિકને ચિંતન ગયા છે દોસ્તારોને મળવાના. અમે જોઈએ હવે શું કરે છે. આયા કે નહીં લે? જલ્દી આવો, આવો, જલ્દી આવો.
આઈ જા.
હા તો બાકી જબરો.
ક્રિકેટ ને ક્રિકેટ રમવાની એક મજા આવી તો પછી જબરજસ્ત.
હા, ક્રિકેટ રમ્યા હતા અને શોર્ટ જેવા બનાવ્યા હતા અને રોડ ઉપર દોડવાની તો મજા આવી છે, પણ ધ્યાન રાખવું હતું ને સાધનનું.
બહુ મજા આવી. એસી में બેઠા.
એવું?
હા, ફડફડાઈને એસી ચાલુ હતી.
ચાલો, હા એસી આપણે ચાલુ જ છે. જો જાઓ.
હા,
ચાલો મિત્રો, તો જો અમે પ્રતિક ચિંતન ને બધા જ આવી ગયા છે. વાડે જવાનું હતું પ્રતિક અને ચિંતનને, પણ અમે બંને જણા ગયા હતા અને અહીંયા જો થાકી પાકીને આરામ કરવા બેસી ગયા છે. એ એસી કોણ ચાલુ કરે છે? આવડે છે કે નહીં? તું હાલ દે ને પેલા ને. નથી આવડતું તો શું કર કર કરે? આવડે છે? દેખાડ તો કેવી રીતે એસી ચાલુ કરવાનું ક્યાં છે? બસ કહું છું કે નથી આવડતું તો પછી શું કામ કરવું પડે? આ આઈફોન વાળા ભાઈ છે, એમને ખબર પડે, આપણને ખબર પડે
આપણે રહ્યા માના વાળા ગયા છે, આપણે જઈએ.
તો છે. જવું છે પણ પેલા તમે જઈને આ તો હજુ ધરાણા નહીં, હજુ મજા નહીં આવી.
હા, ના આ રહેવાનું.
પંખો બંધ કરો.
હા,
મારા બેટા, આમ તો જો પંખો ચાલુ, એસી ચાલુ, પણ બાકી કઈ મોનક છે મામાના ઘરની. હે, આઈફોન થી વિડીયો ઉતારવાનો જલસો છે બાકી હો.
મામન ઘર એટલે જ મામન ઘરે આવી.
હા હા, મામાના ઘરની મોજ લેવા આવી જાય છે ને.
કેટલું નાનું પર આપણો ફોન આના ફોન છે.
મજા આવે છે.
આપણો ફોન એમ ફોન માપવાથી કઈ ના થાય જગા.
પણ આઈફોન માં એક વાત ઓછી. હા,
એમ ભલે નાનો મોટો હોય પણ ફોન એ ફોન કે આઈફોન એટલે આઈફોન.
ઊભો કરા, ઊભો કરા.
પણ સાઈઝ મોટી ના હો.
મોટી જ આવે પણ એમાં માપવા ના હોય.
ચમ આટલી જ છે? હાવ નાની.
જો આપણા ફોનથી આ ચેવડો મોટો નાનો ફોન લાગે, આમ મોટો લાગે, પણ ફોન એન્ડ્રોઈડ કહેવાય ને આઈફોન કહેવાય.
એન્ડ્રોઈડ એમ ફોન.
આ આઈફોન ની આ ઓલી સાઈઝ મોટી ના હો,
આઈફોનની સાઈઝ ના મોટી આવે ને આવડી જ આવે, ફિક્સ જ આવે આરી.
એટલી જ આવે
આઈફોન આટલી જ સાઈઝનો આવે.
લે.
પેલા રાહુલ જર્સી તો મોટો હોય.
હા,
ચા એ પણ I phone fifteen pro max છે,
એટલે મેક્સ લેવી પડે, મોટો આવે ને એમ કહું.
ત્યારે પણ
બરોબર ને જગમાલ?
ઓલે હવે ના આવે.
હવે પંખો કરીને તો હવા આવે ખરી, કીધે ઠંડક રાતના વાર લાગે. એટલે નથી ખબર પડતી તો પણ શું કામ આમ કરે તું?
થોડોક ઓછું કર.
આટલો બધો ડાયો છે હે?
માનતો જ નહીં આવતો પણ
અને જો અમારે એક જગદીશભાઈ છે, ફર્સ્ટ ક્લાસ જોઈ રહ્યા છે હાથ મોબાઈલ, બરોબર ને પ્રતિક?
ફ્રી ફાયર
ચિંતન તો છે મજા આવી આપણે હવે, બહુ મજા આવી આજે તો.
બહુ મજા આવી.
આઈફોનથી બ્લોગ પણ ઉતાર્યો અને કહેવાય ને મોજ પડી જાય નહીં પ્રતિક? અને તાર મમ્મી નથી તો હાબુથી બહુ ફેણ વગાડ્યા, એની પણ કઈ મજા આવી નહીં.
એ તો બ્લોગમાં જોઈ લેશે.
અલ્યા થાય ઊભો જોતો કરતો થાય.
ટીવી પર કરજો ને. ઓય
હા,
મારે એક જ વારમાં થઈ જાય. બોલ, હું એક જ વારમાં કરી દઉં.
ચલો, હવે મોટા ભાઈનો ચાન્સ.
એક વારમાં તો કોઈ ના ના થાય.
બસ, મુકર ગઈ.
કોઈ.
ચલો રેડી, अब મેરી બારી. લાવો મેરી બારી. ચલો, હવે મારી વારી, બરાબર?
હવે મારી વારી.
ચલો, એ ખરખરિયા વાળા નહીં મેરા આવે, જવા દો. ઠીક છે મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. એન્જોય કર્યું, ખૂબ મજા આવી અને હજુ પણ થોડી વાર રોકાવાના છે, પણ એ અમારા એ અમારા ફોનમાં અમે રેકોર્ડ કરીશું. આ હતું અમારું આઈફોન ફિફ્ટીનનું રિઝલ્ટ અને અમારો પહેલો વ્લોગ. તો જો મિત્રો, તમને કેવો લાગ્યો જરૂરથી બતાવજો. મળીએ કાલ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી
જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય બાય.
Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.
તો ભૂલતા નહીં કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.
ભૂલતા જ નહીં. લવ.
Bye, take care.